હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. તો અમારી શુભ શરૂઆત થઈ ગઈ છે. અહીંયા સવારે બની રહ્યા છે પૌવા. તો પૌવાની સાથે શુભ શરૂઆત થાય છે. તો સવારના પૌવા બધા એમ કે તમે અલગ બનાવો, તો હા, સવારના પૌવા છે ને અલગ હોય. તો અહીંયા જો સેજ અમથું તેલ લીધું હતું, એ ગરમ થઈ ગયું ને એમાં રાઈ, જીરું, હિંગ એડ કરી અને તીખી મરચી એડ કરી છે. તો સવારના પૌવામાં તીખી મરચી નાખીએ ને તો બહુ મસ્ત ટેસ્ટી લાગે. મરચી થોડી સતરાઈ ગયા બાદ અહીંયા 6-7 કળી લસણની લીધી છે, એને મેં ઝીણી ખમણીમાં ખમણી નાખી હતી. એને થોડી વાર સાતળ્યા પછી અહીંયા જરૂર પ્રમાણે હળદર નાખી દઈશું, લીમડાના પાન નાખી દઈશું અને લાસ્ટમાં અહીંયા આદું એડ કર્યું છે. તો આ છે સવારના પૌવાનો મસ્ત એવો વઘાર. તો સાંજના પૌવા હોય ને એમાં આપણે બટેટા નાખીએ, ડુંગળી નાખીએ અને સાંજના પૌવા સહેજ રેડ જેવા બનાવું હું અને એકદમ ભરપૂર મસાલાથી ઝાઝા હોય, લસણ ઝાઝું એડ કરું એટલે. અને આ સવારના પૌવા થોડાક સિમ્પલ હોય, તો આ પૌવા ખાવાની બહુ મજા આવે. અને સવારના નાસ્તાના પૌવા એકદમ સહેજ તીખાસ અને મીઠું અને લીંબુ એ ચડિયાતું નાખીએ ને એટલે બહુ ટેસ્ટી બને. તો આટલા પૌવા છે ને એમાં હું દોઢ જેવું લીંબુ જો એડ કરી દઈશ અને અડધું ફાડું એમને રાખીશ, કોઈ નાખવું હોય તો, અને ક્યારેક બેય નાખી દઉં કે જેવો રસ હોય એ પ્રમાણે. તો આવા મસ્ત મજાના ટેસ્ટી બોમ્બે સ્ટાઇલ પૌવા બની ગયા છે આપણા. ચલો નાસ્તો કરવા મીરિયા, ચલો એ જ મીસુય નાસ્તો કરશે હે ને, પછી બપોર હું ખાવું? હા ઊભી રે, કાંઈ નહીં, ખાઈને ખાવાની જ ઉપાધિ. ધોવામાં હું મને લઈ લ્યો કબાટમાંથી.
હજી તો લંચ બોક્સ લઈ જવાની.
હજી તો લંચ બોક્સમાં શું લઈ જવું, બપોરે શું ખાવું, આવીને શું ખાવું, ખાવાની બહુ ઉપાધિ. તો જો મસ્ત મજાના પૌવા બની ગયા છે આપણે મુંબઈ સ્ટાઇલ. હે શું કરું પછી કરજો ને હવે હરખો જમીને.
ચાલુ હે.
જમીને હું નાસ્તો કરીને અવાજ કરે બહુ જ. એનો અવાજ નહોતો, એનો હતો. તો અહીંયા જો ટીંડોળાનો સંભારો વઘારી અને અહીંયા ભીંડાનું શાક વઘારી નાખ્યું છે. નાસ્તો ને બધું કામ કરીને ફ્રી થઈ ગઈ, પછી અહીંયા શાક વઘારી નાખ્યું. તો ભીંડાના શાકમાં આટલી બધી જો મસ્ત લસણવાળી ચટણી અને ટામેટું એડ કર્યું છે. અડધો ભીંડો ચડી જાય ને પછી હું નાખું લસણની ચટણી અને ટમેટું. તો લસણની ચટણી વગર તો છે ને ભીંડાનું શાક અધૂરું રહે, મને તો ભાવે જ નહીં લસણની ચટણી ન હોય તો. કઢી વાળું ન ભાવે, આવું જ ભાવે ચટણીવાળું. કોણ કોણ મારા જેવું છે કહેજો. તો મીશુને વહેલું જવું હોય ને એટલે હવે મારે વહેલું બનાવવું પડે. માનકું ચાલ ને જલ્દી જમવા. હું કયો?
બેની સ્કૂલ પછડો થઈ ગઈ, મતલબ સવારે ને બપોરે બે તાણ.
એટલે મારે આખો દી એમાં વ્યસ્ત જ રહેવાનું આખો દી.
હે? આખો દી, મતલબ આપણે જમવાનું મતલબ અલગ અલગ ટાઈમે થઈ જાય.
અલગ અલગ જમવાનું પાછું.
હા, રોટલી કેટલી આપું?
હા, માન્યાનું એને એ ઉપરની ચાર લઈ લ્યો તમે પેલા.
બે મારી.
બે માન્યાને દઈ દો.
મામા, ડ્રોઈંગ કરીને આવું.
હા.
એ ડ્રોઈંગ પછી હો.
ચાલો, જો ભીંડાનું શાક બન્યું છે આજે.
હાલો.
મમ્મી.
સાથે છે મસ્ત મજાની મેંગો અને અહીંયા છે અથાણા ગોળ કેરીનું, અહીંયા છે શું કહેવાય ડારા.
એ મમ્મી ગરમ. ડારા ડારા.
ગરમર. અહીંયા છે ટીંડોળાનું શંભારું.
ભીંડો.
સંભારો.
યસ, અને આને હવે જવા દેવાનું છે કાલનું બળેલા પ્રોટીન.
બરેલા પ્રોટીન.
વાટકો માન્ય લઈ આવી ફ્રીજમાંથી. અને અહીંયા છે અમારી માન્યાનું ફેવરિટ
શાક.
લાઈટ બંધ થઈ.
શાક.
My favourite શાક.
હું કહો છો?
લાઈટ બંધ થઈ.
ચાલો, તો જમીને ફ્રી થઈ ગયા છીએ અને વરસાદ જો ચાલુ થઈ ગયો છે જોરો શોરોમાં. તો વરસાદ ચાલુ થઈ ગયો છે. માન્યા બેન અહીંયા રમે છે ક્યારના અને વરસાદ જો ધમાકેદાર એન્ટ્રી થઈ છે વરસાદની.
વરસાદ આવ્યો.
પવન છે સાથે સાથે. ચાલો સુઈ જાય દીકુ, મોડું થઈ ગયું. ચાલો. ના નહીં, હાલો. તો ગાઈઝ, અહીંયા અમે 3:30 વાગ્યામાં નીકળી ગયા છીએ, કેમ કે બાટલાનું કનેક્શન કરાવવાનું છે. તો સિટી બદલીએ ને એટલે એટલા બધા કામ વધી જાય કે વાત પૂછોમાં, ઓલું ડોક્યુમેન્ટ ને આ ડોક્યુમેન્ટ ને એક તો એમાં થાકી જાય આપણે. તો અહીંયા મારા નામનું લેવાનું છે, તો મારી જરૂર પડે એટલે હું સાથે જાઉં છું. તો 8 કિલોમીટર દૂર જવાનું છે આપણે, તો એ બધું પતાવી લઈએ ને ત્યાં મીશુને લેવાનો ટાઈમ થઈ જાય, તો સાથે સાથે લેતા આવશું. જો 6 વાગે મમરા બનાવ્યા છે. અર, એટલા બધા
ચારે ને ખાવા હતા તો એટલા તો જોઈએ ને.
તો પછી જમશું હું પછી? નિકુંજ અહીંયા દાણા ડબ્બો લઈને બેઠા હતા, ગોળ ને દાણા અને મમરા ખાવાના.
હા, મોટા ખાવાના.
ચાલો, જો મીસુ ટમેટા લઈ આવી, ધાણા ભાજી નીચેથી લઈ આવી અને મમરા બનાવ્યા.
હાલો.
ચાલો, જો અહીંયા મસાલો બધો કટ કરવા લઈ લીધો છે, બધો મસાલો. બટેટા બફાઈ ગયા છે અને લોટ પણ બંધાઈ ગયો છે, તો બનવાના છે
આલુ પરોઠા.
પરોઠા. અને મીસુ જો ટમેટા ધાણા ભાજી નીચેથી લઈ આવી.
શું?
એટલે કચરો પડ્યો છે.
તો મીસુબેને ન્યા ન્યા ડુંગળી શું ખોલી હતી ને તો મેં અહીંયા જ ખોલી નાખી. હવે બધું હમણાં ધોઈ નાખીશ. તો નીચે જ છે ને બધી દુકાનો છે અહીંયા, ટોટલ દુકાનો બાકી નીચે નહીં મીશુ?
હમ.
વાસણની, કપડાની, પાર્લરની, કરિયાણાની, ડેરી, હોસ્પિટલ, મેડિકલ, પછી શું કહેવાય
મેડિકલ, આ સ્ટુડિયો ને
સ્ટુડિયો, પછી ફ્રૂટની દુકાન, પછી બધી પૂજાનો બધો સામાન મળે ઈ, પછી ચકલી, સ્ટેશનરી, બધું બધું અહીંયા જ નીચે.
શાકભાજીની દુકાન, હા, સ્ટેશનરી.
એટલે હવે છે ને લઈ આવ શાક, રોજે રોજનું જ લઈ આવું.
સ્ટેશનરી તો દીદી ભૂલશે નહીં.
હા.
તો મીશુ ટમેટા નહોતા ને તો નીચે જઈને ધાણા ભાજી ટમેટા લઈ આવીને ભેળ બનાવીને ખાઈ લીધી. એટલે હવે એવું છે, દૂધ જોતું હોય તો આવી ગયા ને લઈ લેવા. વરસાદ ચાલુ થઈ ગયો છે. હાલો હું ગેલેરીમાં બધું કટ કરું મીશુ.
ચલો.
તો એ ગેલેરીમાં કટ કરું
તો વરસાદ આવી રહ્યો છે. દેખાય? હા, દેખાય દેખાય. હા, લોકો વરસાદમાં આવી જાય ને અહીંયા.
જો તો ખરા કે હુઈ જાય.
હા હા હા.
તો એના ઓલું ડાયરીમાં સિક્કો મરાવા ગઈ હતી ને, આમ જો નિકુંજ, બે વાર સિક્કો મરાવા ગઈ માન્યા નહીં ને મીશુની. એ બપોરે પાછી હું ગઈ ને ઓલા બેન મને જોઈને કે ડાયરી જોઈને કે તમારે કેટલા છોકરા? મેં કીધું છોકરા બે જ છે, પણ આ સ્કૂલ વાળા 50 ધક્કા ખવડાવે. મેં આમાં હવે તમારા નંબર એ લખી દો ને, અહીંયા સાઇનની જગ્યાએ જ સાઇન કરો, બીજે સાઇન નહીં હાલે, અને એડ્રેસ લખી દો. મેં કીધું મને જોઈને ચૂંદડી બાંધી હતી ને તોય ઓળખી ગઈ કે તમારે કેટલા છોકરા? બે જ છે બેન. મેં કીધું કળિયુગ હાલે. સ્કૂલ વાળા હવે છે ને ડાયરીમાં હવે બધું ડૉક્ટરનો સિક્કો મારેલો જ હોય, ડૉક્ટરની સાઈન જો ફિટ છે એવું, પછી ભલે ને
એમનું સર્ટિફિકેટ આપ્યું હોય.
આપ્યું હોય એવું છે.
પછી ભલે ત્યાં સ્કૂલે ચાલુ કર્યા પછી તાવ આવી જાય.
એટલે એમ નહીં, હું આમ ઘણા છોકરાનું હોય ને કંઈક આમ એમ કે બીમારી કઈ એમ અમુક છોકરાઓને એમ. વરસાદ જો પાછો ધમાધમ આવે છે. ચાલો આપણે ખાવાના છે ગરમા ગરમ
આલુ પરાઠા.
પરોઠા.
ભેળ પચી ગઈ. ખાવા સિવાય કઈ ધંધો હે? બધા એમ કે જેટલા વિડીયો જોવે ને બધા એમ કે તમે ખા ખા કરો, એને અમે ખાઈને તો જ વિડીયો ચાલુ કરી. બધા ખા ખા જ કરતા હોય ઘરમાં હો, બધાને ઘરે.
બાકી ટાઈમ ન હોય કા.
બાકી ટાઈમ નો યાદ આવી જાય કે હાલો વિડીયો લેવાનો જ છે. છોકરાઓ હમણાં સુધી નાતા હતા, હવે ઘરે ગયા, અંધારું થયું ને એટલે.
મસ્તી હોય કબાટથી.
ચાલો, જો અહીંયા પ્લેટફોર્મ જેવું તેવું સાફ કરી નાખ્યું છે. પહેલાં હવે મેં કીધું બનાવી લઉં ને આલુ પરોઠા, પછી લસણિયા મમરા બનાવવાના છે. કેમ કે નાસ્તો કાંઈ છે નહીં, છોકરીઓ ચેવડો ખાતી નથી, લસણિયા મમરા ખાય છે, એ બનાવે છે. હાલ્યો, એક આવી ગયું. અહીંયા ક્યાં આલુ પરોઠા બનાવું છે ખબર? ગેલેરીમાં બહાર. અહીંયા ગેલેરીમાં છે ને સિંગલ ચૂલો છે અહીંયા રાખેલો, નળી સાથે ફિટ કરેલો. તો અહીંયા આલુ પરોઠા બને છે. અહીંયા જો નિકુંજ તો ખાઈને વહી ગયા કે આવો છો પાછા?
આવું છું.
ઓ, હાથ ધોવા ગયા હતા.
આ કેરીનું ગોટલું.
અચ્છા, તો એ મસ્ત મજાનું આલુ પરોઠું થઈ ગયું છે. ધાણા ભાજી જોઈ છે, ધોઈતી પાછળ, એટલે એ થોડુંક ઇગ્નોર કરજો, દેખાય ને તો. નહીં મીશુ, કેવા બન્યા છે આલુ પરોઠા?
સ્પેશિયલ.
હે નિકુંજ? મારે કીધે છે ને, મારે કીધે બધુંય બને, પણ જો આલુ પરોઠા છે ને આવો મસાલો ઉપર દેખાઈ જાય મારે.
પરોઠા પરોઠા કેવા બન્યા મીસુ?
એવો જ ભાવે, એ જ મસ્ત લાગે.
ચકાચક.
કોને કોને આવું છે ને અંદર મસાલો ભરીને વણે ને તો આવા ઉપર મસાલો ન દેખાય એવા કોને આવડે કેજો મને. કે ઈ નો આવડે નહીં મીશુ?
મમ્મીને શીખડાવજો.
તોય મસ્ત બને.
જેને આવડે એમ.
હાલે આમાં ખૂણામાંથી.
છે દૂધ બનાવીને અમે પી લીધું. મમ્મી સૂતી છે. Tata, good night, like, share, subscribe, bye.